જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે હું ફેસબુકની અંદર હર મહિને કેટલી અર્નિંગ કરું છું. હું લાઈવ પ્રૂફ સાથે તમને બતાડવાનો છું. તો મિત્રો, તમે પણ સારી એવી અર્નિંગ કરી શકો છો. તો કેવી રીતે ફેસબુકને મોનેટાઇઝ કરવું અને કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું સેટઅપ કેવી રીતે કરવું, પૂરેપૂરી માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું. તો ચેનલની અંદર બન્યા રહેજો અને બીજા મિત્રોને શેર કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, મોબાઈલની સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે. તો હું મારા પેઆઉટની અંદર ક્લિક કરું છું. હું કેટલી અર્નિંગ કરું છું અને મેં કેટલું પેમેન્ટ કર્યું છે અને કેટલું ફેસબુકની અંદર કમાણી કરી છે, તો પૂરેપૂરી માહિતી હું વિડીયોની અંદર આપવાનો છું. તો મિત્રો, મારા પેઆઉટની અંદર તો સ્ક્રીન અહીં દેખાતી છે. તો મિત્રો, મારા ફેસબુકનું તમને લાઈવ બતાડી રહ્યો છું. તો મિત્રો, ટ્રાન્ઝેક્શનની અંદર ક્લિક કરીશ અને મિત્રો, આવી રીતે મિત્રો, અહીં હું અર્નિંગની અંદર ક્લિક કરીશ. તો મેં કેટલી અર્નિંગ કરી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મિત્રો, આની અંદર જોઈને પણ ચોંકી જશો કે ફેસબુકની અંદર આટલી કમાણી થાય છે મિત્રો. તો ફેસબુકની અંદર કામ કર્યા જોગું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે તમે જોઈ રહ્યા છો ને લાઈવ, $53, $10, $141, $184, $164, $730, $126, $100, $158, $300. તો મિત્રો, આ બધી અર્નિંગ મેં ફેસબુકની અંદર જ કરી છે. તો મિત્રો, ઘણા મિત્રો કહે છે ને કે ફેસબુકની અંદર અર્નિંગ નથી થતી, તો મિત્રો, અર્નિંગ થાય છે. તો સારી એવી અર્નિંગ તમે કરી શકો છો મિત્રો, ફેસબુકની અંદર રીલ મૂકીને, વિડીયો મૂકીને અને ફોટો પણ મૂકીને. તો મિત્રો, વધારેમાં વધારે વિડીયોને શેર કરો કે જે મિત્રો નથી માનતા ને કે ફેસબુકની અંદર કમાણી નથી થતી, તો સારી એવી અર્નિંગ થાય છે અને હર મહિને મિત્રો 15થી 20 હજાર સારી એવી કમાણી કરી શકો છો. તો મિત્રો, એ મિત્રોને શેર કરો જે મિત્રોને કહે છે કે ફેસબુકની અંદર કંઈ મળતું નથી. તો મિત્રો, એના માટે તમારે કેવી રીતે એનું કન્ટેન્ટ રાખવું, તો ટોટલ માહિતી મારા વિડીયોની અંદર આપેલ છે. અને જો તમને ખબર ના પડી હોય તો કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.